Donald ટ્રમ્પની ટેરિફ વોરના કારણે હવે અમેરિકાની અંદર ન થવાનું થઈ રહ્યું છે. અત્યાર સુધી અમેરિકાથી કોઈ આવતું હોય કે પછી ફરવા માટે યુએસ જતું હોય તો ઇન્ડિયાવાળાએ તેની પાસેથી અમેરિકાથી આઈફોન મંગાવતા હતા, કારણ કે ઇન્ડિયાની સરખામણીએ યુએસમાં આઈફોન એ સસ્તો પડતો હતો અને ખાસ તો જો ટોપ મોડલ યુએસથી મંગાવવામાં આવે તો ભાવની અંદર લગભગ 50,000 રૂપિયા સુધીનો ફેરફાર પડી જતો. જો કે હવે એ દિવસો કદાચ દૂર નથી રહ્યા કે અમેરિકામાં રહેતા લોકો ઇન્ડિયાથી કોઈ આવતું હોય તેની પાસેથી આઈફોન મંગાવતા થઈ જાય, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે ઝીકેલા ટેરિફના કારણે અમેરિકામાં ચાઇના અને ઇન્ડિયાથી ઇમ્પોર્ટ થતા આઈફોનના ભાવમાં મસ્ત મોટો વધારો થવાનો છે. આઈફોન મેકર અમેરિકન કંપની એપલે પોતાનું મોટા ભાગનું પ્રોડક્શન ચાઇના અને ભારતની અંદર કરે છે, પરંતુ ચાઇનાથી આવતા માલ પર ટ્રમ્પે 54% અને ભારતથી જતા માલ પર અમેરિકાએ 26% ટેરિફ લગાવી દીધો છે. ઇલેક્ટ્રિક આઇટમ પણ આ ટેરિફની અંદર બાકાત નથી રાખી. હાલ તો એપલે પોતાના ભરવાના થતા ટેરિફનો તમામ બોજ એ કસ્ટમર પર નાખવામાં આવશે તેમ એ શક્યતા દેખાઈ રહી છે, પરંતુ હજુ સુધી કંપની આ મામલે કોઈ સ્પષ્ટતા નથી કરી. બીજી તરફ એક્સપોર્ટનું માનીએ તો જો આમ થયું તો યુએસમાં હાલ $1599માં મળતા આઈફોન 16 પ્રો મેક્સની કિંમત એ વધીને સીધી જ $2300ની આસપાસ પહોંચી જશે અને trump ગમે ત્યારે ટેરિફનો બોજ ઝીકવાના છે તેની અમેરિકન કંપનીઓને અગાઉથી જ આશંકા હતી કે જેના કારણે છેલ્લા ત્રણેક મહિનાથી યુએસમાં થતી આયાતમાં જંગી વધારો થયો હતો. એપલે પણ ટેરિફ લાગુ થાય તે પહેલા જ ચાઇના અને ભારતમાં પ્રોડક્શન વધારીને આઈફોન સહિતના પોતાના ગેજેટ્સનો જંગી સ્ટોક કરી લીધો છે, જેના કારણે અમુક મહિના સુધી આઈફોનની કિંમતમાં કોઈ ફેરફાર થવાની લગભગ શક્યતા નથી. પરંતુ આ સ્ટોક પૂરો થાય ત્યારબાદ સુધીમાં ટ્રમ્પે ટેરિફ ઓછા ન કર્યા તો શું થશે એ જોવાનું રહેશે. શક્ય એ છે પણ સાથે જ આઈફોન 17 લોન્ચ કરવાનો સમય પણ ત્યાં સુધીની અંદર લગભગ આવી જાય અને તેની કિંમત એ યુએસમાં અમુક રેન્જમાં રાખવી એપલ માટે ચેલેન્જિંગ બની જશે. એક સમય હતો કે જ્યારે નવા આઈફોન લોન્ચ થવાના હોય ત્યારે લોકો આખી રાત જાગીને એપલ સ્ટોરની બહાર લાઈનો લગાવીને ઊભા રહેતા, પરંતુ હવે આ બધા જ દ્રશ્યો એ કદાચ ભૂતકાળ બની જાય તો નવાઈ નહીં, કેમ કે આઈફોનની ડિમાન્ડ પર હાલની આર્થિક સ્થિતિના કારણે સીધી અસર અનુભવાઈ રહી છે. ત્યારે ટેરિફના કારણે એપલે પણ પોતાનું માર્જિન જાળવી રાખવું એ પણ ખૂબ ચેલેન્જિંગ બની શકે છે અને આ જ કારણે એપલના શેરમાં પણ જંગી કડાકો બોલાયો છે. બુધવારે એપલનો શેર એ $223ની આસપાસ ટ્રેન્ડ કરી રહ્યો હતો, જે શુક્રવારે માર્કેટ બંધ થયું ત્યારે $188 પર આવી ગયો હતો.
જો કે ડિસેમ્બર 26, 2024ના રોજ એપલનો શેર એ $259ની ઓલ ટાઈમ હાઈ સપાટી પર હતો, પરંતુ ત્યારબાદ તેમાં સતત એ ધીરે ધીરે ધોવાણ થઈ રહ્યું છે, એટલે કે ઘટાડો નોંધાઈ રહ્યો છે. ટ્રમ્પના આવ્યા બાદ જાણે પડતા પર પાટું વાગ્યું હોય તેમ એપલનો શેર એ રોજે રોજ નવું તળિયું બનાવી રહ્યું છે. બીજી તરફ એપલે ઇમ્પોર્ટ ડ્યુટીને ઓફસેટ કરવાની હોય તો તે કિંમતમાં 30% જેટલો વધારો કરવો પડી શકે છે, જેના કારણે એપલની કિંમત વધશે અને તેની ડિમાન્ડ પણ ઘટી શકે છે, જેના કારણે તેની સાઉથ કોરિયાની કંપની, તેની હરીફ કંપની સેમસંગને પણ મોટો ફાયદો થઈ શકે છે. ટ્રમ્પે સાઉથ કોરિયા પર ચાઇના કરતા ઓછો ટેરિફ લગાવ્યો છે. જો સેમસંગને પણ કિંમતમાં વધારો કરવો પડે તો આઈફોનની સરખામણીએ ઓછો હોઈ શકે છે. એપલ જો ઇન્ડિયામાં પોતાનું પ્રોડક્શન વધારે તો તે ટેરિફની અસરને હળવી કરી શકે છે, પરંતુ દુનિયામાં તેના જેટલા આઈફોન્સ વેચાય છે તેમાંથી માત્ર 15% જેટલા જ ઇન્ડિયામાં મેન્યુફેક્ચર થાય છે, જેને 25% સુધી લઈ જવાનો કંપનીનો પ્લાન છે, પરંતુ 2027 પહેલા તે કરવું તે ખૂબ જ મુશ્કેલ છે. અને ચાઇનાથી પણ વધુ પ્રોડક્શન ઇન્ડિયામાં થાય તેવું કરવું હોય તો આગામી 5 વર્ષમાં કદાચ એ શક્ય નથી. ચાલુ વર્ષે ભારતની અંદર એપલે 30 મિલિયન આઈફોન બનાવશે તેવી શક્યતા છે. જો કે બીજી તરફ કંપની અડધો અડધ એટલે કે $201 બિલિયન જેટલી રેવન્યુ એ માત્ર આઈફોનથી જ થાય છે, જેમાં અમેરિકાનો સૌથી વધુ હિસ્સો આ ભાગીદારીની અંદર છે. ત્યારે હવે જોવાનું રહેશે કે અમેરિકન કંપની એપલ એ ભારતની અંદર કેટલા સમયની અંદર પોતાનું પ્રોડક્શન વધારે છે અને એ પ્રોડક્શનની અંદર પોતાના ગેજેટ્સની અંદર પ્રોડક્શન વધારે છે કે પછી આઈફોન મોબાઈલની અંદર વધારે છે. જો બીજી તરફ જો મોબાઈલમાં પ્રોડક્શન ન વધ્યું તો તેની હરીફ કંપની સેમસંગ એપલનું માર્કેટ તોડવા માટે હાલના તબક્કે સક્ષમ દેખાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને જો આ કંપનીના હજુ પણ શેર ડાઉન જશે તો કદાચ એ સમય દૂર નહીં હોય, આ વર્ષના અંત સુધીમાં જ એપલનું માર્કેટ તોડી અને સેમસંગ એ તેની હરીફ કંપની તરીકે નહીં પરંતુ પ્રથમ નંબર ઉપર આવીને ઊભી રહેશે. અને કદાચ એ દિવસો પણ દૂર નહીં હોય કે અમેરિકાથી મંગાવનારા એ તમામ આઈફોન હવે અમેરિકાના લોકો એ ભારતથી ફોન મંગાવતા થઈ જશે. તમારું શું માનવું છે ટ્રમ્પની આ ટેરિફ વોરના કારણે સર્જાયેલી આ પરિસ્થિતિને લઈને? કેમ કે એક સમય હતો કે વિદેશની ધરતી ઉપરથી કોઈ પણ વ્યક્તિ એ ભારત આવતો તો તેની સાથે આઈફોન એ લઈને આવતો, પરંતુ હવે એ વિદેશની ધરતીના એ તમામ લોકો એ ભારત પાસેથી અપેક્ષા રાખશે કે ત્યાંથી આવનાર કોઈ વ્યક્તિ એ આઈફોન લઈને આવે, કેમ કે america કરતાં ભારતની અંદર આઈફોનની કિંમત એ ઘણી સસ્તી થવાની છે. ટ્રમ્પના ટેરિફ વોરને લઈને સર્જાયેલી આ પરિસ્થિતિને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.